છેલ્લો પ્રશ્ન કે પાટણની જનતા ચંદનજી પાસે શું અપેક્ષા રાખી શકે છે? ચંદનજી એમાં કેટલા ઊણા ઉતરશે?
ખૂબ મોટી પાટણની જનતાનો અપેક્ષાઓ છે. આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, રામનવમીના દિવસથી એમનો ઝઘડો જે ચાલુ થયો છે. આજે પાટણમાં તમે આવડી બધી એરિયા હોવા છતાંય ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષથી શાસન, 10 વર્ષનું કેન્દ્રમાં શાસન. તમે જુઓ, અહીંથી થરા પાટણથી 30 કિલોમીટર, 40 કિલોમીટર થાય, ડીસા 40 કિલોમીટર થાય, સિદ્ધપુર 30 કિલોમીટર થાય, રાધનપુર 90 કિલોમીટર થાય, થરાદ પણ એ 60, 80, 90 કિલોમીટર થાય, દિયોદર, ભાભર, અન્ય આજુબાજુનું સેન્ટર તમે જુઓ, 60, 80, 90 કિલોમીટરના ઘેરાવામાં છે. ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષથી શાસન છે. કેન્દ્રમાં મોદી સાહેબ દર વખત અહીંથી લોકો મત આલી આલીને લોકસભાનો સભ્ય ચૂંટી ચૂંટી મૂકે છે. પાટણમાં એક પણ એરપોર્ટ ના આપ્યું. પાટણને કોઈ હાઈવે સાથે કનેક્ટિવ ના કરી.
ડીસા છે પણ કનેક્ટ નથી થતું.
ડીસા પણ છે પણ કનેક્ટ નથી થતું. અત્યારે તમે જુઓ, એ વડનગર જે મોદી સાહેબ એમના પોતાના ગામમાં એરપોર્ટ બનાવવા, જેમાં વડનગરને ગાંધીનગર જે અમદાવાદના એરપોર્ટનું ડિસ્ટન્સ તો 40 કિલોમીટરનું છે, 50 કિલોમીટરનું છે. એટલે ભારતીય જનતા પાર્ટી પોતાના વિસ્તારમાં જે પ્રમાણે અને ગરીબ અને મધ્યમ વર્ગનો જે એરિયા છે, આજે લાખો કરોડો રૂપિયાના એમઓયુ કરવામાં આવ્યા, પાટણ જિલ્લાને બાકાત કરવામાં આવ્યો. આજે રોણકી વાવને હોની નોટનો સિક્કાની પાસે સિક્કો મારી દીધો, પણ ડેવલપના નામે મીંડું કર્યું. રેલવેના પટરી નાખવામાં આવી, એક પણ સ્ટોપેજ કરવામાં નથી આવ્યો. આ વિસ્તાર મારો બે જુવાન યુવાન જે છે નોકરી ધંધાથી બેરોજગારથી વંચિત રહી ગયો છે, એને નોકરી માટેની કોઈ વ્યવસ્થા સુવિધા ઊભી કરવામાં નથી આવી. એટલે અનેક પ્રકારની સુવિધાનો સામનો આજે પાટણ જિલ્લો કરી રહ્યો છે, પાટણ લોકસભાનો વિસ્તાર પણ કરી રહ્યો છે. આ વખત જો અમારા ગેનીબેન જે જીત્યા છે એ પણ ગુજરાત દિલ્હીની પાર્લામેન્ટમાં આ વિસ્તારનો અવાજ બનાવશે, ઉત્તર ગુજરાતનો અવાજ બનશે. આવાવાળા સમયમાં ચંદનજી પણ આ વિસ્તારનો અવાજ બની અને જે કંઈ નાના મોટા કાર્યમાં કરવાના થશે એ સંપૂર્ણપણે સરકાર સામે લડત કરી અને હાલશે.